નજર અન્ય સમાચાર પર કરીએ તો આજે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ગુજરાત આવશે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારશે. રાહુલ અટકાયત કરેલા કોંગ્રેસના નેતાઓને પણ 1 વાગે મળશે. વાસણા પોલીસ સ્ટેશનમાં રાહુલ ગાંધી મુલાકાત કરશે અને પથ્થરમારામાં ઇજાગ્રસ્ત થયેલા કાર્યકર્તાઓની પણ મુલાકાત કરશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રતિક જાદવ આપણી સાથે જોડાયા છે. પ્રતિક, જણાવશો ખાસ કરીને રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, કયા કયા વિસ્તારોની મુલાકાત કરશે, શું વિગત?
સંઘના લીડર ઓફ ઓપોઝિશન એટલે કે રાહુલ ગાંધી આજે અમદાવાદ આવી રહ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય ઉપર જે પથ્થરમારો થયો હતો અને પથ્થરમારો થયા બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરીને 5 કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ પાંચેય કાર્યકર્તાઓને આજે રાહુલ ગાંધી મળવા માટે અમદાવાદ આવી રહ્યા છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે અમદાવાદ આવી રહ્યા છે. મહત્વનું છે કે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને લઈને કોંગ્રેસ ભાજપના જે કાર્યકર્તાઓ છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે, તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ રોષને કારણે જ કોંગ્રેસ કાર્યાલય ઉપર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ભાજપના યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તે દરમિયાન પથ્થરમારો થયો હતો અને તે દરમિયાન જ આ ગુનો નોંધીને 5 કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આ પાંચેય કાર્યકર્તાને મળ્યા બાદ રાહુલ ગાંધી તેમના પરિવારજનોને પણ મળશે અને તેમને ડરોમતનો સંદેશો આપશે. આ સાથે જ પ્રદેશ કાર્યાલય ઉપર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા થવાના છે, તેમને પણ રાહુલ ગાંધી સંદેશો આપવાના છે, તેમને પણ પ્રવચન આપીને ડરોમતના નારા સાથે તેમનો જુસ્સો વધારશે. આ સાથે જ ગુજરાતમાં જે ઘટનાઓ બની છે, રાજકોટની અગ્નિકાંડ હોય કે પછી હરણી દુર્ઘટના હોય કે પછી મોરબી બ્રિજ દુર્ઘટના હોય, આ તમામ જે દુર્ઘટનાઓના જે પીડિતો છે તેમને રાહુલ ગાંધી મળીને તેમનો અવાજ લોકસભામાં ઉઠાવવા માટેનું આશ્વાસન આપશે, તેમને બાહેધરી આપશે અને સાથે જ કોઈ પણ પ્રકારની પ્રશાસન હોય તેમની સામે ન ડરવા માટેનો એક સંદેશો આપશે. એટલે કહી શકાય કે રાહુલ ગાંધીની જે આજની મુલાકાત છે તે ગુજરાત માટે ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે સંસદમાં રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું કે આ વખતે ગુજરાતમાં ભાજપને હરાવીશું અને ન માત્ર એક વખત પરંતુ રાહુલ ગાંધી આ નિવેદન 2 વખત આપ્યું હતું અને આ જ કારણથી હવે ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે શીર્ષ નેતૃત્વ ગુજરાતમાં આવી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જેના જ ભાગરૂપે રાહુલ ગાંધીની આજની મુલાકાત છે ગુજરાત માટે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે.
જી પ્રતિક, જી આભાર પ્રતિક સમગ્ર માહિતી બદલ.